સુરતમાં વિદેશી ઘૂસણખોરોની કામગીરી સામે સક્રિયતા બતાવતા સુરત પોલીસે બાંગ્લાદેશી નાગરિકોને શોધવા ઝોન ત્રણ વિસ્તારમાં વિશાળ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. ડેપ્યુટી કમિશનર ઓફ પિનાકીન પરમારના નેતૃત્વમાં મહિધરપુરા અને રામપુરા વિસ્તારમાં બાંગ્લાદેશી ઘૂસણખોરોની તપાસ માટે કાર્યવાહી કરવામાં આવી હતી. જ્વેલરી મેન્યુફેક્ચરિંગ અને ડાયમંડ પોલિશિંગ ઉદ્યોગના મજબૂત કેન્દ્ર તરીકે ઓળખાતા સુરતમાં અનેક પરપ્રાંતીય કામદારો જોડાયેલા છે. ખાસ કરીને બંગાળથી આવેલા કારીગરો સંખ્યાબંધ ડાયમંડ યુનિટ અને કારખાનાઓમાં રોજગાર પ્રાપ્ત કરી રહ્યા છે. સર્ચ ઓપરેશન દરમિયાન પોલીસ દ્વારા અનેક કારીગરો પાસે ઓળખાણપત્ર તરીકે આધાર કાર્ડ સહિતના દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી હતી. દસ્તાવેજોમાં ખામી કે શંકાસ્પદ માહિતી હોવા પર તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ કરવામાં આવી રહી છે. ડીસીપી પિનાકીન પરમારે જણાવ્યું કે ગેરકાયદેસર રીતે રહેલા વિદેશી નાગરિકો માટે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવામાં આવી રહી છે. સુરક્ષા અને કાયદાકીય વ્યવસ્થાની દ્રષ્ટિએ આવી કામગીરી સતત ચાલુ રહેશે.